નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પાલડી બસ સ્ટેન્ડ સામે કસ્તુરી ફૂડ કોર્નર રેસ્ટોરન્ટ્સમાંથી મસાલા ઢોસાના સાંભળમાં મૃત ઈયળ જોવા મળી. રેસ્ટોરન્ટની બેદરકારીના હિસાબે રેસ્ટોરન્ટ, હોટલ કે અન્ય જગ્યા ઉપર જમતા પહેલાં ચેક કરવો કે તમારી સાથે પણ આવું ના બને. અમદાવાદ પાલડી બસ સ્ટેન્ડની સામે કસ્તુરી ફૂડ કોર્નર રેસ્ટોરન્ટમાંથી સાંભળમાં ઈયળ જોવા મળી છે. અધિકારીઓ દ્વારા રેસ્ટોરન્ટમાં કોઈ જ પ્રકારની ચેકિંગ કરવામાં આવતું નથી. ફૂડ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની ઊંઘ લઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. રેસ્ટોરન્ટના માલિકના દીકરા દ્વારા પુરાવો નાશ કરવાની કોશિશ કરવામાં આવી હતી. ગ્રાહક દ્વારા અધિકારીને જાણ કરવામાં આવી ત્યારે અધિકારી આવીને રેસ્ટોરન્ટમાં ચેક કરીને રેસ્ટોરન્ટ માલિકોને દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.